નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માધ્ય શક્તિની નવલી નવરાત્રી થોડા જ દિવસોમાં આવી રહી છે. માધ્ય શક્તિની પૂજન અર્ચન માટે ખાસ કરીને જે માટીના ગરબા હોય છે તેનું અનેરું મહત્વ રહેલું છે. માટીના ગરબામાં માતાની પૂજન અર્ચન કરવામાં આવે છે અને ખાસ અવનવા દર વર્ષે માટીના ગરબા આકર્ષણનું કેન્દ્ર હોય છે. ત્યારે આ વખતે માટીના ગરબાના કલાકારો દ્વારા ફેન્સી ગરબા બનાવી અને આકર્ષિત લોકોને કરી રહ્યા છે. તો ચાલો જાણીએ ખાસ આ વર્ષે કેવા ગરબા માર્કેટમાં આવ્યા છે.
રમતો ભમતો જાય, આજ માનો ગરબો ઘૂમતો જાય. નવરાત્રિમાં મા અંબાની આરાધનાના મહત્વનું સ્થાન ધરાવતા ગરબાના કારીગરો ગરબાને આખરી ઓપ આપવા મશગુલ બન્યા છે. માટલા ઉદ્યોગકાર માટેના કલાકારો ગરબા બનાવવા માટે મહિનાઓ સુધી મહેનત કરે છે. આવતા મહિનાની ત્રીજી તારીખે પ્રથમ નોરતાના આરંભ થઈ રહ્યો છે, ત્યારે તે પૂર્વે જ બજારમાં ગરબાના કલાકારો ગરબાની તૈયારીમાં રાત દિવસ મશગુલ થયા છે. સમય સાથે ગરબાઓમાં પણ રંગબેરંગી ફેન્સી ગરબાનો ટ્રેન્ડ સામે આવ્યો છે. નવરાત્રિ ટૂંક સમયમાં જ શરૂ થવા જઈ રહી છે, ત્યારે લોકો ભાવપૂર્વક માટીના ગરબાની ખરીદી કરી રહ્યા છે. આ 9 દિવસો દરમિયાન મા દુર્ગાની ગરબા પ્રગટાવી ઉપાસના કરશે. આ વખતે રાજકોટ શહેરમાં અલગ અલગ ડિઝાઇનવાળા અવનવા માટીના ગરબાઓએ બજારોમાં આકર્ષણ જમાવ્યું છે. 9 દિવસો દરમિયાન મા દુર્ગાની ગરબા પ્રગટાવી પૂજા અર્ચના કરશે. તો રાજકોટમાં માટીના ગરબા, ફેન્સી ગરબા અને લાઇટિંગવાળા ગરબા ધૂમ મચાવી રહ્યા છે. માટીના ગરબામાં વિવિધ સુંદર રંગો લગાવી અવનવા ગરબાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરમાં શાનદાર ડિઝાઇન અને નવરંગી ગરબા બનાવવામાં આવે છે. આ માટીના ગરબા સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાત તેમજ દેશ વિદેશમાં પણ મોકલવામાં આવે છે, કેમ કે ત્યાં પણ આવા ગરબાની બોલબાલા છે. ત્યારે આ વર્ષે અવનવા આકર્ષક ફેન્સી ગરબાની કિંમત રૂપિયા 50થી લઈ 500થી 700 સુધીના ગરબા તૈયાર કરવામાં આવી રહ્યા છે.
માટી કામ કરું હું. 20 વર્ષ ઉપરથી કરી છે. અમે ગરબાનું કરી છે માતાજીના આરાધના હાટું ને તૈયાર બધું કરીને કમ્પ્લીટ કરવા પડે. માટીની બનાવી 20 વર્ષ ઉપર થઈ ગયું. આ બનાવી ત્યાર લઈને કમ્પ્લીટ કરી.
અમે 20-25 વર્ષથી આ ગરબા બનાવીએ છીએ અને ગરબામાં મોતીનું વર્ક, કાચનું વર્ક, સ્ટોન, લેસ એવું બધું લગાવીએ છીએ. બે કલરના ગરબા બનાવીએ છીએ અમે અને ગરબાનો ભાવ છે 40, 60 અને 70 અને એમાં વધારે ડેકોરેશનવાળા પણ ગરબા હોય છે 250વાળા અને આ ગરબા બનાવતા અમારે દોઢેક મહિનો થઈ જાય છે.
તો જે રીતે 2024ની નવલી નવરાત્રિમાં ખાસ ફેન્સી ગરબા સહિત લાઇટિંગવાળા ગરબા એ આકર્ષણનું કેન્દ્ર છે અને માટીના ગરબાના જે કલાકારો છે એ પણ જે ગરબા છે તેની તૈયારીમાં આખરી ઓપ આપવા હાલ અત્યારે મશગુલ થઈ ગયા છે અને અવનવા ગરબાઓ માર્કેટમાં આવી રહ્યા છે. 50 રૂપિયાથી લઈ 700 રૂપિયા સુધીના ગરબા માર્કેટમાં અવેલેબલ છે.